દિયોદર મોજરુ જૂના ગામે બુટલેગરોના પાનના ગલ્લા પર બુલડોઝર ફેરવી દેવાયું, ગેરકાયદેસર વીજ કનેક્શન કપાયું. ડીવાયએસપી, દિયોદર પીઆઈ સહિત પોલીસ કાફલો તૈનાત. દારૂની રેડ દરમિયાન બુટલેગરના માણસો દ્વારા પોલીસ ઉપર હુમલો કરાયો. થોડા સમય પહેલા દિયોદર પોલીસ ઉપર બુટલેગરના માણસો દ્વારા દારૂની રેડ દરમિયાન હુમલો કરવા મામલે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. જેમાં મંગળવારે દિયોદર પોલીસને મોજરુ જૂના ગામે બુટલેગરના પાનના ગલ્લાને બુલડોઝર દ્વારા તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં ગેરકાયદેસર વીજ કનેક્શન પણ દૂર કરવામાં આવ્યું હતું. દિયોદર પોલીસ દ્વારા થોડા દિવસ અગાઉ દિયોદર તાલુકા મોજરુ જૂના ગામે એક પાનના ગલ્લા પર દારૂનું વેચાણ થાય છે તેવી બાતમીને આધારે રેડ પાડવામાં આવી, જ્યાં બુટલેગર પિન્ટુસિંહ સોલંકી તેમજ જગતસિંહ સોલંકી નામના ઈસમોએ તેમના માણસોને બોલાવી પોલીસ પર હુમલો કર્યો હતો. જે બનાવમાં પોલીસે બુટલેગર સહિત 12 ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. જે મામલે મંગળવારે દિયોદર ડીવાયએસપી શિલ્પા ભારાઈ તેમજ દિયોદર પીઆઈ વિજય પ્રજાપતિ સહિત પોલીસ બંદોબસ્ત વચ્ચે મોજરુ જૂના ગ્રામ પંચાયત સરપંચ, તલાટી મંત્રીની હાજરીમાં બુટલેગરના પાનના ગલ્લા ઉપર બુલડોઝર ફેરવી પાનના ગલ્લાને તોડી પાડી ડિમોલેશન કામગીરી હાથ ધરાઈ હતી. જેમાં આરોપીના ઘર, પાનના ગલ્લામાં ગેરકાયદેસર વીજ કનેક્શન પણ કાપી દેવામાં આવ્યું હતું. દિયોદર પોલીસ પર હુમલાના મામલે દિયોદર પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા દારૂનું વેચાણ કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. ગેરકાયદેસર દબાણ અને વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યું છે. ડીવાયએસપી આ બાબતે દિયોદર ડીવાયએસપી શિલ્પા ભારાઈએ જણાવ્યું હતું કે દિયોદરના મોજરુ જૂના ગામે બુટલેગરો દ્વારા પોલીસના દારૂની રેડ દરમિયાન પોલીસની કામગીરીમાં રૂકાવટ કરેલ, જે ગુનામાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. આજે બુટલેગરોના ગેરકાયદેસર ગલ્લાને તોડી પાડેલ અને આરોપીના વીજ કનેક્શન પણ દૂર કરવામાં આવ્યા છે. હાલ ત્રણ આરોપીઓની અટકાયત થયેલ છે અને અન્ય આરોપીઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
તારીખ 11/12/2025ના રોજ દિયોદર પોલીસ સ્ટેશન દ્વારા એક રેડ કરી અને પ્રોહિબિશનની માહિતી મળતા આ જગ્યા ઉપર રેડ કરેલી હતી અને તેમાંથી વિદેશી દારૂની કુલ 10 નંગ મળી આવેલ હતા અને પોલીસ એમની ફરજનું કાયદેસરની કામગીરી કરતી હતી. તે દરમિયાન પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી અને જગતસિંહ બળવંતસિંહ સોલંકી, આ બંને આરોપીઓ, એમની વિરુદ્ધમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલો હતો અને એ કામગીરી ચાલુ હતી. તે દરમિયાન પિન્ટુસિંહને પોલીસે પકડી લીધેલ હતો અને આરોપી જગતસિંહ ત્યાંથી નાસી છૂટેલ અને એ સાથે એમ કુલ 11 જેટલા માણસો અલગ અલગ બોલાવી અને એમને પોલીસ ઉપર અસોલ્ટ કરેલો હતો અને એમના દ્વારા એક પોલીસ કોન્સ્ટેબલ ઉપર લાકડીનો ઘા મારી અને એમના હાથમાં ફ્રેક્ચર કરેલ હતું અને આ બનાવ બાદ એમની ઉપર પણ ગુનો દાખલ થયેલો હતો અને કુલ 11 આરોપીઓ વિરુદ્ધ આ ગુનો દાખલ થયેલો છે. જેને પગલે આજરોજ એમની એ જે દુકાન હતી કે જે એમને પાનનો ગલ્લો બનાવી અને ત્યાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ એ કરતો હતો, એ પણ પાછી સરકારી જમીનની ઉપર એમને ગેરકાયદેસર રીતે પાનનો ગલ્લો બનાવેલો હતો, જે આજરોજ ડિમોલિશન કરી અને એમને નેસ્તનાબૂદ કરી નાખવામાં આવેલ છે. અને હાલ એ ત્રણ આરોપીઓ અટક કરેલા છે અને બાકીના આરોપીઓ ફરાર છે અને તેમની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને તેમના ઘરે રહેલ તમામ ગેરકાયદેસર જે વીજ જોડાણો છે, અહીં પણ આવેલ જે વીજ જોડાણો છે, એમનું પણ કનેક્શન કાપી નાખવામાં આવેલ છે અને આ કામગીરી આજરોજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.